નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું મહેન્દ્ર કપુરિયા, કિસાન સાથી ભોલે બીજ નિગમમાંથી આપ સર્વનું મિત્રો હાર્દિક સ્વાગત કરું છું. આપણું દુકાનનું નામ છે ભોલે બીજ નિગમ, પીપળેશ્વર મહાદેવ મંદિરની સામે, એસટી રોડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. અને મિત્રો, મારો મોબાઈલ નંબર છે બ્યાસી ત્રણ વાર ચોસાઠ ચિમોતેર. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ શિયાળુ પાકમાં શેનું વાવેતર કરવું, એને એ ટોપિક ઉપર આજે વિડીયો બનાવવાનો છે. વિડીયો છેક સુધી જોજો, વિડીયોને લાઈક કરજો, વિડીયોને શેર કરજો, જેથી કરીને આપણા બીજા ખેડૂત મિત્રો વિડીયો જોઈ શકે અને એને માહિતી મળે, અને સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલને આપણી. તો મિત્રો, આજે વાત કરવાના છીએ શિયાળુ પાકમાં અલગ અલગ કંપનીના આપણી પાસે બિયારણો આવી ગયા છે. જીરાના બિયારણ છે, ધાણા છે, ધાણી છે, ચણા છે, કલોંજી છે, વટાણા છે, ટોટલ પ્રકારના બિયારણ આવી ગયા છે અને હજી પણ બીજી ઘણી બધી કંપનીના આવવાના છે. એટલા માટે વિડીયો વન બાય વન બનાવશું અને તમને સંપૂર્ણ માહિતી આપશું. જો ખેડૂત મિત્રો, તમારે અત્યારે જીરાનું વાવેતર કરવું હોય, તમારે પાણીનો સ્ત્રોત ઓછો હોય તો તમે જીરાનું વાવેતર કરી શકો છો, કારણ કે જીરાને ઓછા પાણીએ બહુ સારું જીરું થઈ શકે છે. અને તમારે જો પાણીનો પ્રશ્ન ન હોય અથવા તો ફૂલ પિયત હોય તો તો ઘણા બધા પાક છે શિયાળુ સિઝનની અંદર. વટાણા છે, કલોંજી છે, ધાણા છે, ચણા છે, મેથો છે, લસણ, ડુંગળી, ગમે તે પાક તમે વાવી શકો છો. તો વાત કરવી છે આપણે જીરાના, પહેલા ચાલુ કરીએ તો જીરાના પાકની. તો જીરામાં અંદર આપણી પાસે ઓલરેડી બે બિયારણ અત્યારે આવી ગયા છે. તમે જોઈ શકો છો આપણે ડિસ્પ્લેની અંદર એક રેમિન કંપનીનું જીરું છે, પાંચ નંબરનું, બહુ સારું પરફોર્મન્સ છે. રમી કંપનીનું આવે છે, ઘણા ત્રણ ચાર વર્ષથી અમે વેચી છીએ. અને છોડની હાઇટ અને એને ફૂટવાળો છોડવો થશે અને રોગ પ્રતિકારક શક્તિ આમાં બહુ સારી હોય છે, જેથી કરીને ઉત્પાદન સારું મળે છે અને રોગ એ ઓછો આવે છે. ત્યારબાદ જોઈએ તો હરીનો સીડનું હરીનો સાત નંબરનું જે વેરાયટી છે, બરોબર. હરીનો સાત સુપર ક્વોલિટી આવે છે, ડોલમાં પેકિંગ આવે, અઢી કિલોનું પેકિંગ આવે છે. આનું પણ પરફોર્મન્સ બહુ સારું છે, વેરાયટી એક નંબર છે. આ છોડની ઊંચાઈ તેમજ છોડની ફૂટ અને રોગ પ્રતિકારક શક્તિ બહુ જબરજસ્ત છે અને આનું રિઝલ્ટ પણ બહુ સારું મળશે. જો આ બિયારણ વાવશો, બરોબર, તો તમને સો ટકા ફાયદો થશે, થશે ને થશે, કારણ કે આ સંશોધિત જાત છે, રિસર્ચ વેરાયટી છે અને પરફોર્મન્સ બહુ સારું મળશે, બરોબર. અને હા, વાવેતરમાં એક ખાસ ધ્યાન રાખજો કે તમારે છેલ્લા બે વર્ષની અંદર ધાણાવાળું અથવા તો જીરાવાળું પડવું ન હોવું જોઈએ, જેથી કરીને સુકારા રોગ ઓછા આવે. એ એક ખાસ નોંધ લેજો મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીએ તો વટાણાની, બરોબર. તો વટાણા હરીનો કંપનીના આપણી પાસે આવી ગયા છે, હરીનો પુષ્પક નાઇન્ટી. આનો વિડીયો આપણે સંપૂર્ણ આખો વિડીયો બનાવેલો છે, આપણી યુટ્યુબ ચેનલમાં તમને જોવા મળી જશે. આની સંપૂર્ણ માહિતી આપેલી છે, બરોબર. ત્યારબાદ જોઈએ તો અત્યારે ટ્રેન્ડિંગમાં કહીએ તો ઘણા બધા ખેડૂતો અત્યારે કલોંજીનું વાવેતર કરે છે અને અમને ફોન પણ ઘણા બધા ખેડૂતોના આવ્યા હતા કે કલોંજીની કલોંજીની અંદર કોઈ સારી એવી વેરાયટી અથવા તો કલોંજી કેવી રીતે એનું ખેતી કરવી અથવા તો એની સંપૂર્ણ માહિતી આપો. તો એના માટે એક આપણે અવશ્ય એક વિડીયો આખો બનાવશું, બરોબર? કલોંજીનો સ્પેશિયલ વિડીયો બનાવશું, જેથી કરીને આપણા બધા ખેડૂત મિત્રોને માહિતી મળી રહે. તો આપણી પાસે એસ્ટન સીડનું બ્લેક ક્વીન ત્રણસો તેત્રીસ નંબરની કલોંજી આવી ગઈ છે. આનું કામ પણ સારું છે, ઓછો ખર્ચો અને ઉત્પાદન પણ સારું મળશે, બરોબર? ત્યારબાદ વાત કરીએ આપણે મિત્રો ધાણાની, તો ધાણાની અંદર આપણે બે ત્રણ વેરાયટી આપણી પાસે હાજરમાં છે. રેમિક સીડના ધાણા છે, અરીનોના ધાણા ધાણી છે અને જેકે સીડના ધાણા પણ આવી ગયા છે મિત્રો. એકદમ બોલ્ડ સાઈડ છે અને ઉત્પાદન આપતી જાત છે અને સારું પરફોર્મન્સ છે. ગમે તે કંપનીનું તમે પસંદગી કરી શકો છો. આપણી પાસે હાજર સ્ટોકમાં છે. રેમિક સુપર કરીને આવે છે, વેરાયટીનું નામ છે, રેમિક કંપનીનું છે. પાંચ કિલોની બેગ આવશે અને બોલ સાઈઝ મોટી આવશે. ત્યારબાદ અને જો ત્યારબાદ વાત કરીએ તો કે હરીનો કંપનીના ધાણા છસો છાસઠ નંબરની વેરાયટી છે. સારું ઉત્પાદન આપતી જાત છે, એકદમ ફૂટવાળો છોડવો થશે અને એક હરખું બિયારણ છે અને બહુ સારી ક્વોલિટી છે અને આનો બજાર ભાવ પણ સારો મળશે. અને ત્યારબાદ વાત કરીએ તો ત્રીજા નંબરની વેરાયટી આપણી પાસે જેકે નું જેકે સીડના ધાણા છે. આનું પરફોર્મન્સ સારું છે. આ બધી વેરાયટીઓ અમે ટોટલ ત્રણ ત્રણ વર્ષથી વવરાવી છે અને ખેડૂતનો અભિપ્રાય સારો આવે છે, બરોબર? એટલે તમને અમે માહિતી આપીએ છીએ. અને હવે વાત કરીએ ધાણીની, તો ખેડૂત મિત્રો હરીનો સીડની બિયારણ આવે છે ધાણી નવસો નવ્વાણું. આ ધાણા છે છસો સાસઠ નંબર અને ધાણી છે નવસો નવ્વાણું. એકદમ ગ્રીનરી આવશે, લીલા દાણા આવશે અને બહુ સારું એવું પરફોર્મન્સ છે અને બજાર ભાવ પણ તમને સારો મળશે. આ હતી ધાણાની માહિતી મિત્રો. હવે જોઈએ તો મેથો, બરોબર? તો જાવરાનો મેથો જેકે સીડનો આવે, મેથો આવશે તમને વીસ કિલાના પેકિંગમાં આવશે. જાવરાનો મેથો છે, આનું પરફોર્મન્સ સારું છે. આ બહુ સારી એવી ફૂટવાળો અને મોટા પાનવાળો મેથો થાય છે, બરોબર? જો તમે આ પણ વાવેતર શિયાળુ સિઝનની અંદર કરી શકો, જેથી કરીને તમને આનું ઉત્પાદન પણ સારું મળે. અને ચણાની જો વાત કરીએ તો આપણી પાસે સિંઘમ ત્રણ નંબરના ચણા છે એસ્ટન સીડના, બરોબર? એસ્ટન સીડ સિંઘમ ત્રણ નંબરના ચણા છે અને અરીનોસ કંપનીના ત્રણ નંબરના ચણા હાજર સ્ટોકમાં છે, બરોબર? અને ત્યારબાદ ત્યારબાદ વાત કરીએ ખેડૂત મિત્રો તો આપણી પાસે હજી ઘણા બધા કંપનીના બિયારણો આવવાના છે અને એની માહિતી તમને મળતી રહેશે. માટે આજના વિડીયો પૂરતી આટલી માહિતી તમને અમે આપીએ છીએ. રજા આપશો. જય જવાન, જય કિસાન.